કેટલાક લોકો આ દુનિયામાં એવા પણ છે જેમણે ક્યારેય કોઈ સપનું જોયું નથી કે જેઓને ક્યારેય કોઈ લક્ષ્ય નક્કી જ નથી. ક્યારેક જીવનમાં એવી સ્થિતિ આવે કે આપણે બસ જીવી રહ્યા હોઈએ, વગર કોઈ દિશા કે હેતુ વિના. આજે આપણે વાત કરશું એ લોકોને લીધે શું નુકસાન થાય છે અને સૌથી મહત્વનું, આ સ્થિતિમાંથી બહાર કેવી રીતે આવવું. કેટલાક લોકો એમ માને છે કે લક્ષ્ય નક્કી કર્યા વિના પણ સફળ થવામાં કશું ખરાબ નથી. પણ હકીકતમાં લક્ષ્ય વિના જીવવું એ સમુદ્રમાં કાની પણ દિશા વગર તણાતું રહેવું જેવું છે. લક્ષ્ય ન હોવાના મુખ્ય કારણો. એક, ડર અને નિષ્ફળતાનો ભય. યાર, લક્ષ્ય નક્કી કરી લઉં અને એમાં નિષ્ફળ જાઉં તો? બે, આલસ અને ટાળટૂક. આજે નહીં, કાલેથી શરૂ કરીશ. ત્રણ, સ્પષ્ટતાનો અભાવ. શું કરવું છે એ તો ખબર જ નથી. આ કારણો આપણને બાંધી રાખે છે અને આપણે સમજી જ ન શકીએ કે આપણા અંદર કેટલી શક્તિ છે. લક્ષ્ય વિના જીવવાનું સૌથી મોટું નુકસાન એ છે કે આપણું જીવન અડધું જ વપરાઈ જાય છે. એક, મોટિવેશનનો અભાવ. લક્ષ્ય ન હોય તો રોજ સવારે ઉઠવા માટે કંઈ ખાસ કારણ પણ લાગતું નથી. બે, સમયનો બગાડ. જે દિશા જ નથી તે રસ્તા પર ચાલવું પણ વ્યર્થ છે. ત્રણ, આત્મવિશ્વાસની કમી. લક્ષ્ય ન હોવાને કારણે આપણા પર વિશ્વાસ પણ ઓછો થવા લાગે છે. તમે જ વિચારો, એવી ગાડીની ની શું કિંમત જેની બ્રેક અને એક્સેલરેટર બંને તૂટેલી હોય?
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.